સુરતના ડીસીપી આલોક કુમાર તેમના વિસ્તારની ટીમ સાથે તપાસમાં નીકળ્યા ત્યારે Divyang News ની ટીમ દ્વારા કાપોદ્રા, લસકાણા, કામરેજ, સારોલી, સરથાણા અને પૂનાના તમામ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં Divyang News ની ટીમ દ્વારા ક્યાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં 31 ડિસેમ્બરને લઈને કઈ રીતે કામગીરી કરવામાં આવી રહી છે તેનું કવરેજ કરવામાં આવ્યું. લોકો 31 ડિસેમ્બરની શાંતિથી ઉજવી શકે તે માટે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કોઈ આવારા તત્વો નશો કરીને વાહન ચલાવતા હોય, અન્ય કોઈએ નશો કર્યો હોય તો દંડ ભટકાવવામાં આવ્યા હોય અને પીધેલી હાલતમાં મળે તો તેના ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી હતી. ચેકિંગ દરમિયાન જે કોઈએ નિયમોનો ભંગ કરતો જોવા મળ્યા તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.
31ને લઈને અત્યારે ઠેર ઠેર ચેકિંગ ચાલી રહ્યું છે. ત્યારે આપણે જોઈ રહીએ કે આ કાપોદ્રા વિસ્તારમાં આવેલા વરાછાના ઢાળ પાસે અત્યારે આ 31ને લઈને ગાડીઓમાં અને રિક્ષાઓમાં અને બાઇકોમાં અત્યારે ચેકિંગ થઈ રહ્યું છે. કારણ કે અત્યારે 31ને લઈને અત્યારે લોકો નશો કરી અને રોડ પર વાહન લઈને નીકળી જાય અને પૂર ઝડપે નીકળતા હોય છે. ત્યારે સુરતની અંદર ઠેર ઠેર વાહન ચેકિંગ અને જે નશા કરીને આવે છે તમામની ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણે અત્યારે આવ્યા છીએ આ નાના વરાછાના ઢાળમાં, જે કાપોદ્રા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવે છે અને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા અત્યારે હાલ નાના વરાછાના ઢાળમાં અત્યારે વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. કે કાનાભાઈ મેર, Divyang News, Surat. 31ને લઈને આખા સુરતની અંદર, આખા ગુજરાતની અંદર જે અત્યારે વાહનોની ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. Divyang News ની ટીમ થોડી વાર પહેલાં કાપોદ્રા વિસ્તારમાંથી, કાપોદ્રા વિસ્તારમાં પણ ચેકિંગ થઈ રહ્યું હતું. ત્યારે અત્યારે આપણે આ જોઈએ કે સુરતની માલપા એન્ટ્રી કરવામાં જે લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એરિયો આવે છે, જે ડાયમંડ નગર ખાતે જે મેઇન ચેકપોસ્ટ છે, તે અત્યારે અહીંયા ચેકિંગ ચાલી રહ્યું છે. અહીંના એસીપી વિપુલ પટેલ, પીઆઈ કુલદીપસિંહ ચાવડા અને એની ટીમ દ્વારા અત્યારે જે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કારણ કે અહીંયા અત્યારે જે બહારથી જે મેઇન રોડ, જે સુરતને જોડતો મેઇન રોડ જે આ કાપોદ્રા છે, આપણે આ લસકાણા પોલીસ સ્ટેશનનો ચેકપોસ્ટ છે, ત્યાં અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે. કોઈ પણ દારૂ પીને આવતા હોય કે કોઈ પણ ગાડીની અંદર કોઈ પણ અન્ય પદાર્થ મળતો હોય તેનું ચેકિંગ કરવામાં આવે છે અને તેને દંડ પણ ફટકારવામાં આવે છે અને તેના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે. ત્યારે આપણે અત્યારે જોઈ કે આપણે જે એ ડિવિઝનના એસીપી વિપુલ પટેલ સાહેબ અત્યારે ઉપસ્થિત છે, તો આપણે તેમની સાથે આપણે વાત કરીશું. જી સર, આજનું ચેકિંગ વિશે જાણકારી આપો.
આજરોજ 31 ડિસેમ્બર હોય અને લોકો નવા વર્ષની ઉજવણી કરતા હોય, મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેર, મહેરબાન સેક્ટર 1 શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન આલોક કુમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ સમગ્ર એ ડિવિઝન વિસ્તારના કાપોદ્રા, સરથાણા તથા લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ કરી અને વાહન ચેકિંગમાં પણ ખાસ કરીને ડ્રંકન ડ્રાઈવના કેસો અંગે ચકાસણી, બ્રેથ એનાલાઇઝર કરી લોકો નશો કરેલી હાલતમાં વાહન ચલાવે નહીં અને લોકો બીજા લોકોની જિંદગીને જોખમમાં મૂકે નહીં એ હેતુસર અસરકારક વાહન ચેકિંગ ચાલી રહેલ છે. આ ઉપરાંત ડિવિઝનના પોસ્ટે વિસ્તારમાં અવાવરું જગ્યાઓ તથા મુખ્ય એવા પબ્લિકની અવર જવરવાળા પોઈન્ટો ત્યાં પણ પોલીસ દ્વારા અસરકારક ચેકિંગ અને બંદોબસ્તની ગોઠવણી કરવામાં આવેલ છે અને લોકો સુખમય રીતે નવા વર્ષની ઉજવણીમાં ભાગ લઈ શકે અને કોઈ અસામાજિક તત્વો કે અન્ય કોઈ બીજો કોઈ પણ પ્રકારનો ના બનાવ બને તે હેતુસર સુરત શહેરના અને ખાસ કરી અને સુરત શહેરમાં પ્રવેશદ્વાર એવા ઠાકોરદ્વાર લસકાણા પોસ્ટે હદ ખાતે વાહન ચેકિંગની કામગીરી ચાલુ છે.
આપણે ક્યાંક ને ક્યાંક જોઈએ કે આ લસકાણા પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે. દિવ્યાંગની ન્યૂઝની ટીમ સતત ત્રીજા દિવસે પણ અત્યારે અહીં ઉપસ્થિત છે અને ત્રીજા દિવસે પણ સતત ચેકિંગ ચાલી રહ્યું છે. તો સુરતમાં અન્ય અન્ય જગ્યા ઉપર આપણે જે કાપોદ્રા, સરથાણા અને આપણે આ લસકાણા ચોકી ઉપર અત્યારે સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. જી કાનાભાઈ મેર, Divyang News, સુરત. આપણે જોઈએ કે 31stનું જે ચેકિંગ ચાલી રહ્યું છે, તો અત્યારે આપણે કાપોદ્રા, લસકાણા થઈને અત્યારે આપણે સરથાણા થઈને અત્યારે આપણે જે સરથાણા આપણે સારોલી વિસ્તારમાં જે આવેલું એન્થોમ સર્કલ છે, ત્યાં કામરેજ પોલીસ દ્વારા અત્યારે એન્થોમ સર્કલ ઉપર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કારણ કે આ જે સુરતને જોડતો કેનાલ રોડ છે, જે એન્થોમ સર્કલ પાસે આવે છે, જ્યાં અહીંયા સુધી જે આપણે કામરેજ પોલીસને હદ આવે છે, તો કામરેજ પોલીસ દ્વારા પણ અત્યારે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે કે જે બહારથી ગાડીઓ આવતી હોય, જે નશો કરીને આવતા હોય ને ફૂલ સ્પીડમાં ગાડીઓ ચલાવતા હોય તે તમામને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને જે કોઈ પણ નશામાં હોય તેની ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે અને તેને ચેકિંગ પણ કરવામાં આવે છે, દારૂ પીધો છે કે નહીં અને અન્ય ડ્રગ્સ કે કોઈ પણ વસ્તુ શંકાશીલ લાગે તેઓને ચેક કરવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે જોઈએ છે કે આપણે આ જે એન્થોમ સર્કલ છે ત્યાં કામરેજ પોલીસ દ્વારા અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આપણે અહીંયા તમને દેખાડીશ કે અત્યારે જે આ જે કેનાલ રોડ છે, એ કેનાલ રોડ જે હાઈવે ઉપરથી સીધો સુરતને જોડતો રોડ છે. જેવી રીતના આપણે ત્યાં લસકાણાથી સીધો જ આપણે રેલવે સ્ટેશનને જોડે, એવી રીતના જ આ કેનાલ રોડ છે જે સીધો જ સુરતને જોડતો છે. ત્યાં અત્યારે ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે કેનાલ રોડ ઉપર પણ સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. જી કાનાભાઈ મેર, Divyang News, સુરત. આપણે 31stને લઈને આપણે આખા સુરતમાં ચેકિંગ ચાલી રહ્યું છે. ત્યારે આપણે અત્યારે આવ્યા હતા કે Kapodra police station, Sarthana police station, બાદમાં પછી આપણે આવ્યા કામરેજ ચેકપોસ્ટ ઉપર. તમામ જગ્યા ઉપર ચેકિંગ ચાલી રહ્યું છે. ત્યારે આપણે સારોલી વિસ્તારનું જે આપણે સીમાડા ચેકપોસ્ટ છે ત્યાં અત્યારે આપણે દિવ્યાંગ ન્યૂઝની ટીમ આવી છે. અત્યારે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા પણ 31stને લઈને સઘન ચેકિંગ થઈ રહ્યું છે. છેલ્લા 3 દિવસથી આપણે હરેક પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જઈ રહ્યા છીએ અને હરેક પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવી રીતના સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. કારણ કે 31stને લઈને ક્યાંક ને ક્યાંક લોકો પીવા ખાવાનું વધારે રાખતા હોય છે અને નશો કરી અને ઓવર સ્પીડમાં ગાડી ચલાવતા હોય છે અને એક્સિડન્ટ પણ થવાની સંભાવના હોય છે અને ક્યાંક ને ક્યાંક દારૂ પી અને ધમાલ મસ્તી કરતા હોય છે, તેવા લોકોને સારોલી પોલીસ, અન્ય પોલીસ દ્વારા દંડ કરવામાં આવે છે અને જો વધારે કાંઈ પણ હોય તો એને ડિટેન કરી અને પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ અને તેના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે. તો અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આપણે આ સીમાડા ચેકપોસ્ટ, જે સારોલી વિસ્તારમાં આવેલું સીમાડા ચેકપોસ્ટ છે, કે ત્યાં તમામ પોલીસ અધિકારીઓ દ્વારા અત્યારે જે નશામાં હોય છે તેને ચેક કરવામાં આવી રહ્યા છે. ગાડીની અંદર ચેકિંગ કરવામાં આવ્યું છે, કોઈ નશીલો પદાર્થ સાથે લઈને જઈ રહ્યા છે કે કેમ, તે તમામની અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે આપણે સઘન 3 દિવસથી આપણે જોઈએ કે કાપોદ્રા સેક્ટર ઝોન 1, ઝોન 2 અને એમ આખા સુરતની અંદર આપણે વિઝિટ કરી રહ્યા છીએ અને હરેક જગ્યા ઉપર અત્યારે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. Kanabhai Mer, Divyang news, Surat. 31stને લઈને અત્યારે દિવ્યાંગ ન્યૂઝની ટીમ આપણે સરથાણા વિસ્તારમાં આવી છે. અત્યારે આપણે જોઈ શકીએ કે સરથાણા વિસ્તારમાં આવેલા આ સ્થળ ઉપર અત્યારે સીમાડા ચેકપોસ્ટ ઉપર અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે. ત્યારે સરથાણાના પીઆઈ બીબી કરપડા અને એની ટીમ દ્વારા અત્યારે સરથાણા વિસ્તારમાં 31stને લઈને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કારણ કે 31stને લઈને લોકો નશો કરતા હોય અને ઓવર સ્પીડમાં ગાડી ચલાવતા હોય તો તેઓને ગાડી ચેક કરવામાં આવે છે કે નશાકારક કોઈ પદાર્થ લઈને જઈ રહ્યા છે કે નહીં, અને અન્ય જે નશામાં હોય જેને તેની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે, તમામને ચેક કરવામાં આવે છે. અને જે કોઈ પણ નશો કર્યા હોય તો આપણે જોઈ શકીએ નશો કર્યા હોય તેને ચેક કરી અને જો પીધેલા જણાતા હોય તો તેને ડિટેન કરવામાં આવે છે. અને ક્યાંક ને ક્યાંક 31stને લઈને જે અત્યારે જે આ નશામાં જે લોકો જઈ રહ્યા છે કે કોઈ અંદર અન્ય પદાર્થ પણ લઈ જઈ રહ્યા હોય તેનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કારણ કોઈ ઓવરસ્પીડ ગાડી ચલાવતા હોય કે કોઈ પણ રીતનો જે નશો કર્યો હોય તેને ચેકિંગ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. કાનાભાઈ મેર, Divyang News, સુરત. જે રીતના આપણે કહીએ છીએ કે 31stને લઈને દિવ્યાંગ ન્યૂઝની ટીમ છે આખા સુરતમાં જ્યાં જ્યાં ચેકપોસ્ટને જ્યાં ચેકિંગ થઈ રહી ત્યાં જઈ રહ્યા છે. ત્યારે અત્યારે આપણે આવ્યા છીએ પૂણા વિસ્તારમાં. જે પૂણા વિસ્તારની અંદર જે આ પૂણાનો જે વિસ્તાર ચાલુ થાય છે ત્યાંથી પૂણા પોલીસની ટીમ દ્વારા અત્યારે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે પૂણા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ દેસાઈ અને એની ટીમ દ્વારા અત્યારે જે આપણે અત્યારે સાયોના પ્લાઝા છે ત્યાંથી જે પૂણા વિસ્તારની હદ ચાલુ થાય છે ત્યાં અત્યારે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કારણ કે જે આ કેનાલ રોડ છે, જે કેનાલ રોડ હાઈવેથી સીધો તે સુરત સિટીમાં જોડાઈ રહ્યો છે, ત્યારે તેને ક્યાંક ને ક્યાંક જે કોઈ પણ ડ્રાઈવ કરતા હોય, પીધેલા હોય અને રોંગ ગાડી ચલાવતા હોય અને સ્પીડમાં ગાડી ચલાવતા હોય તેઓને દંડ ફટકારવામાં આવે છે. જે કોઈ પણ પીધેલા હોય તેને પણ ડિટેન કરવામાં આવે છે. તે સ્વયં ડ્રગ્સ કે કોઈ અન્ય નશીલો પદાર્થ લઈ જવામાં આવે છે કે નહીં તે પણ તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે આપણે પીઆઈ સાહેબ છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરી. જી સર,
પુણા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર સાયોના સર્કલ ખાતે જે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. 31st અનુસંધાને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ કોઈ નશાકારક કોઈ વસ્તુ કોઈ સાથે કોઈ ડ્રાઈવ ના કરે કે નશાકારક કોઈ વસ્તુ છે એનો કોઈ અવર હેરફેર ના થાય એ માટે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
આજ રોજ 31 ડિસેમ્બરના અનુસંધાનમાં સુરત ગ્રામ્ય જિલ્લા એસપી શ્રી રાજેશ ગઢિયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આર આર સર્વે સાહેબ દ્વારા કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ બે ચેકપોસ્ટ તથા વાહન ચેકિંગના અલગ અલગ છ પોઈન્ટ બનાવવામાં આવેલ છે. જે જગ્યાએ કોઈપણ પ્રકારે કોઈ વાહનમાં ઇલીગલ એક્ટિવિટી થતી હોય અથવા તો કોઈ વ્યક્તિ ડ્રિંક અને ડ્રાઈવ કરતા હોય, તે અનુસંધાને સખતમાં સખત ચેકિંગ કરવામાં આવે છે, જેથી કરીને લોકો 31 ડિસેમ્બર શાંતિ અને સુરક્ષિત રીતે ઉજવી શકે અને કોઈને કોઈ પણ પ્રકારનો અવરોધ ઉત્પન્ન ના થાય અથવા તો જે સામાન્ય માણસ છે તેને કોઈ પણ પ્રકારની હેરાનગતિ ના થાય, તેનું પણ સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. અને સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ તરફથી જો કોઈ પણ પ્રકારની ઇલીગલ એક્ટિવિટી થતી હશે કોઈ પણ જગ્યાએ, તો તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.
Kanabhai Mer, Divyang News, Surat.